નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માહિતી યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્ત્વના આપ સૌનો ઉપયોગી 15 મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો પશુપાલકો માટે મહત્ત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. ઉત્તર ગુજરાતની સૌથી મોટી દૂધસાગર ડેરીએ દૂધ ઉત્પાદકોના દૂધના ભાવમાં વધારો કર્યો છે. ડેરીએ દૂધના ભાવમાં કિલો ફેટે 10 રૂપિયા વધાર્યા છે. દૂધના ભાવ કિલો ફેટે 810 રૂપિયાથી વધીને 820 રૂપિયા થયા છે. જોકે આ ભાવ વધારો 1 એપ્રિલથી લાગુ થશે. જોકે ગત જુલાઈ મહિનામાં પણ દૂધસાગર ડેરીએ ફેટના ભાવ દીઠ 10 રૂપિયાનો વધારો જાહેર કર્યો હતો. જોકે એક વર્ષ બાદ ફરી ડેરીએ પશુપાલકોના હિતમાં નિર્ણય લીધો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રાજ્યના 4 જિલ્લાઓમાં ગરમીને લઈને યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ગુજરાત હવામાન ખાતા દ્વારા ગરમીને લઈને મહત્વની આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં ધીમે ધીમે ગરમીનો પ્રકોપ વધી રહ્યો છે, ત્યારે હવામાન વિભાગ દ્વારા રાજ્યના 4 જિલ્લાઓમાં રાત્રિ દરમિયાન ગરમીનો પારો વધવાની ચેતવણી આપવામાં આવી હતી, જેમાં બનાસકાંઠા, અમદાવાદ, આણંદ તેમજ વડોદરામાં રાત્રિ દરમિયાન તાપમાનનો પારો વધવાની સંભાવના વ્યક્ત કરી હતી. ત્યારે છેલ્લા 24 કલાકમાં સૌથી વધુ તાપમાન ગાંધીનગર જિલ્લાનું 39.6 ડિગ્રી નોંધાવા પામ્યું છે, જ્યારે બીજા નંબરે અમદાવાદનું 39.0 ડિગ્રી તાપમાન નોંધાયું છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો પરસોત્તમ રૂપાલાને મારવાની ધમકી આપવામાં આવી છે. રૂપાલાના વિવાદિત નિવેદન મામલે જામનગર રાજપૂત સમાજની એક જ માંગ કે ટિકિટ રદ કરો તો જ સમાધાન થશે. જ્યારે રાજકોટ ક્ષત્રિય સમાજના હિતુભા જાડેજા દ્વારા રૂપાલાને મારવાની ચીમકી આપવામાં આવી છે. પરસોત્તમ રૂપાલાને જોઈએ એટલી સિક્યુરિટી આપો, માર તો ખાશે જ, આવી ચીમકી ઉચ્ચારવામાં આવે છે.
સાહેબે ભલે બે વખત માફી માંગી, પણ માફી અમારા તરફથી, આખા સમાજ તરફથી મંજૂર નથી, બરોબર. અને આગામી સમયમાં જે પણ રણનીતિ નીતિ હશે તમામ રૂપાલા વિરુદ્ધ હશે. અમે કોઈ પક્ષ વિરોધી નથી, ભાજપ વિરોધી નથી, પણ ભાજપ સરકારને ખ્યાલ હોવો જોઈએ કે રાજકોટની સીટ એને ગુમાવી હોય તો એ તૈયારી હવે રાખે, બરોબર. નરેન્દ્ર મોદી અહીંથી ચૂંટાણા છે, તમામ મોટા મોટા નેતાઓ અહીંથી ચૂંટાણા છે. હવે ભાજપ સરકાર પૂરી તૈયારી રાખે રૂપાલાને ગુમાવવાની, બરોબર. અમે સંપૂર્ણ રીતે એનો વિરોધ કરશું. જ્યાં જ્યાં એ સભા ભરશે ત્યાં એ માર ખાવાની તૈયારી રાખે. એ ગરાસિયાનો દીકરો, ક્ષત્રિયનો દીકરો હવે સહન નહીં કરે. હવે એ માર ખાવાની તૈયારી રાખે. જેટલી સિક્યુરિટી એને વધારી હોય ને એટલી વધારી લે. હવે એને ચોખ્ખો ખુલ્લો ચેલેન્જ ફેંકવામાં આવે ક્ષત્રિય સમાજ દ્વારા.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની નવી આગાહી સામે આવી છે.
હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે, જેમાં તેઓએ જણાવ્યું છે કે 2 દિવસ ગરમીમાં આંશિક રાહત મળી શકે. એપ્રિલ મહિનાની શરૂઆતમાં જ હવામાનમાં પલટો આવશે. તારીખ 1થી લઈને 3 એપ્રિલ વાદળછાયું વાતાવરણ રહી શકે. 8થી લઈને 9 એપ્રિલમાં પશ્ચિમી વિક્ષેપ આવી શકે. જોકે 12થી 14 એપ્રિલે પ્રી મોન્સૂન એક્ટિવિટી કેટલાક વિસ્તારોમાં જોવા મળી શકે છે, જેના કારણે કેટલાક વિસ્તારોમાં વરસાદ પણ થઈ શકે છે. 27થી 29 એપ્રિલે આંધી અને વંટોળ પણ વધી શકે છે. જોકે 26 એપ્રિલ બાદ પારો 43થી 44 ડિગ્રી પર પહોંચી શકે છે. 26 એપ્રિલ બાદ ગુજરાતમાં આકરી ગરમી પડી શકે તેવું અંબાલાલ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો હવે અમરેલી ભાજપમાં મુશ્કેલી વધી. અમરેલીમાં ભાજપ ઉમેદવાર ભરત સુતરિયાના વિરોધમાં પોસ્ટર લગાવવામાં આવ્યા છે. ધારીના દેવળા ગામે પોસ્ટર લાગ્યા છે. નોંધનીય છે કે અમરેલીમાં ઉમેદવાર બદલવાની માંગ થઈ રહી છે, સાથે પોસ્ટર વોર જોવા મળી રહ્યો છે. અહીંના ઉમેદવાર ભરત સુતરિયાને બદલવાના પોસ્ટર લાગ્યા છે. જોકે આ પોસ્ટર કોણે લગાવ્યા તે સામે આવ્યું નથી, પણ આ કારણોમાં ભાજપમાં મુશ્કેલી વધતી જોવા મળી રહી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો પરસોત્તમ રૂપાલાના સમાધાનને લઈને ક્ષત્રિય સમાજમાં જ મતમતાંતર. પૂર્વ એમએલએ જયરાજસિંહ જાડેજાની આગેવાનીમાં યોજાયેલ બેઠકમાં પરસોત્તમ રૂપાલાએ જાહેર મંચ પરથી ક્ષત્રિય સમાજની માફી માંગેલી. તો હવે બીજી બાજુ કરણી સેનાના મહિલા અધ્યક્ષ પદ્મનીબા વાળાએ કહ્યું કે જયરાજભાઈએ આખા સમાજને બોલાવવાનો હતો. સમાજે જયરાજભાઈને એવો કોઈ હક નથી આપેલો કે આપ કહેશો એ અમને મંજૂર છે. જોકે જયરાજસિંહ સમાજના બાપ બનવાનો પ્રયાસ ન કરે તેવું નિવેદન પણ પદ્મની બા દ્વારા આપવામાં આવ્યું છે.
જયરાજભાઈએ પડકાર કર્યો છે તો હવે પડકાર શું કામનો? જે હતું એ કાલે જ હતું. અને જો આપને બધાને સત્તાનું જોર હોય તો હું પણ એક ક્ષત્રાણી રાજપૂતની દીકરી છું, બરાબર? હું પણ કોઈ પોલીસથી ડરવાવાળી વ્યક્તિ નથી. તો મારા ઘરે પોલીસ મૂકી દીધો, મેં કાંઈ મોટો ગુનો તો કર્યો નથી, બરાબર છે? તો જો મારો ડર નહોતો તો હું તો ત્યાં પણ એવું બંદોબસ્ત લોકોએ ગોઠવી દીધું હતું કે પદ્મિની બા વાળા અહીંયા ન આવી શકે. શું કામ? અમને ત્યાં બોલાવવાના હતા અને અમને પૂછવાનું હતું કે આનું ડિસિઝન, અને અમને બધાને, મને એકને નહીં પણ આખા સમાજને જયરાજભાઈએ ત્યાં બોલાવવાનો હતો અને આખા સમાજ વચ્ચે ડિસિઝન લેવાનું હતું. જયરાજભાઈને કોઈ સમાજે કોઈ એવો આપી નથી દીધો હક કે જયરાજભાઈ આપ જે કહેશો એ અમને મંજૂર છે એવું. એટલે જયરાજભાઈનું જે આ મંતવ્ય છે એ તદ્દન ખોટું છે અને સમાજ એની સાથે કોઈ રીતે ઊભો નથી.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો હવે તમે ચૂંટણી કાર્ડ વગર પણ મત આપી શકશો. જોકે આ 12 જેટલા ડોક્યુમેન્ટ તમારી પાસે હશે તો પણ તમે મતદાન કરી શકશો.
ચૂંટણી કાર્ડ વગર આ દસ્તાવેજો દ્વારા પણ તમે મત આપી શકશો. હવે કયા કયા દસ્તાવેજો તમારી પાસે હશે તો તમે મત આપી શકશો એના વિશે જો વાત કરીએ તો Aadhaar card, PAN card, driving licence, passport, health insurance smart card, સરકાર દ્વારા મળેલા આઈડી કાર્ડ, ફોટોવાળો પેન્શનનો દસ્તાવેજ, આરજીએલ દ્વારા ઇસ્યુ કરાયેલું સ્માર્ટ કાર્ડ, સાંસદ કે ધારાસભ્ય દ્વારા આપવામાં આવેલું આઈડી કાર્ડ, મનરેગા હેઠળ મળતા જોબ કાર્ડ અને ફોટોવાળી પાસબુક. આમાંથી તમારી પાસે કોઈ પણ એક ડોક્યુમેન્ટ હશે તો પણ તમે મતદાન કરી શકશો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આ બે જિલ્લામાં ચૂંટણી બહિષ્કારના પોસ્ટરો લાગ્યા છે. મહેસાણા જિલ્લાના કોકરવાડા ગામમાં બસ નહીં તો મત નહીંના બેનર લાગ્યા છે. ગામ સુધી બસની માંગણી ન સંતોષાતા ગ્રામજનોએ ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારી છે. તેમજ સાબરકાંઠાના ઈડરના વસાઈ ગામે પણ ચૂંટણી બહિષ્કારના બેનર લાગ્યા હતા. ગ્રામ પંચાયતનું મકાન નહીં તો વોટ નહીં તેમજ રાજકીય પક્ષોએ ગામમાં પ્રવેશવું નહીં તેવા પણ બેનર લાગ્યા હતા. જોકે જ્યાં હાલ પંચાયત ભાડાના મકાનમાં ચાલે છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો નિરાધાર વૃદ્ધ પેન્શન યોજના હેઠળ વૃદ્ધ વડીલોને પેન્શન આપવામાં આવે છે. ગુજરાતમાં વૃદ્ધ વડીલોની સરકારનો સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ કામ કરે છે, જેમાં પેન્શનપાત્ર લાભાર્થીઓને માસિક સહાય મળે છે. 60થી લઈને 79ની વય જૂથના લોકોને મહિને રૂપિયા 750 અને 80 વર્ષથી વધુ માટે 1000 રૂપિયા મળે છે, જેમાં 500 રૂપિયા રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવે છે. જોકે તમે અરજી કરવા માટે ગ્રામીણ વિસ્તારોમાં વીસીઈની અને શહેરી વિસ્તારોમાં મામલતદાર કચેરીની મુલાકાત લઈને પણ અરજી કરી શકો છો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ભાજપમાંથી રાજ શેખાવતે રાજીનામું આપ્યું છે. પરસોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ પર કરેલ ટિપ્પણી બાદ વિવાદ થમવાનું નામ નથી લઈ રહ્યો, જેને પગલે કરણી સેના અધ્યક્ષ રાજ શેખાવતે બીજેપીના પ્રાથમિક સદસ્ય પદેથી રાજીનામું આપ્યું છે. રાજ્ય સરકારે નક્કર કાર્યવાહી ન કરતા કરણી સેનામાં રોષ ફેલાયો છે. ત્યારે રાજ શેખાવતે કહ્યું કે રૂપાલાની નિમ્ન સ્તરની ટિપ્પણીને સાંખી નહીં લેવાય. રૂપાલા વિરુદ્ધ ભાજપ હાઈકમાન્ડે ઠોસ પગલાં નથી લીધા, જેથી મેં રાજીનામું આપ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો હવે અહીંયા પણ ભાજપના ઉમેદવાર બદલવાની માંગ થઈ રહી છે.
ભાજપના ઉમેદવારોને બદલવાની માંગ હાલ ખૂબ જ ચર્ચામાં છે. આ વચ્ચે વલસાડ લોકસભા બેઠક ભાજપના ઉમેદવાર ધવલ પટેલને બદલવાની માંગણી થઈ રહી છે. સોશિયલ મીડિયા પર છેલ્લા 12 દિવસમાં આ માંગ થઈ રહી છે, જેમાં ધવલ પટેલને બદલવાની માંગ સાથે 4 લેટર ફરતા થયા છે. જોકે ચોથો લેટર વાયરલ થયો છે, જેમાં ધવલ પટેલને બદલવાની માંગ સાથે વલસાડ જિલ્લાના સ્થાનિક નેતાઓને આડે હાથ પણ લેવાયા છે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.